એટલે પહેલું જ મુહૂર્ત સરપંચ કન કરવું. સરપંચ ને જઈ અને હેઠો આ રબડો સરપંચ ના મોરમ ભરવો પડો. પેલા પૈસા માગવા છે, પૈસા લેવરા અને આ રબડો ભરવું પડો. એટલે પેલે હું મુહૂર્ત સરપંચ ના ઘરી જઈને કરું.
એ એ ભરે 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 ભરે, મારી વાત સાંભળી.
ધૂળેટી છે, ધૂળેટી છે સરપંચ, ધૂળેટી છે. આજ તો ધૂળેટી રમવું પડે.
હું શું કહું છું, અડતો ને મને, કેમ કે મારે હું ભરે સાંભળી, વાત સાંભળી.
હા હા, ના ના ના, ધૂળેટી રમવી પડે આજ તો. હા,
હું બાર ગામ દોરો છું મારા મિટિંગમાં.
મીટિંગ હોય તો આજ તો ધૂળેટી છે સરપંચ.
ધૂળેટી ભલે રહી, આ પૈસા પૈસા આલું લે, આલે આ પાંચસો રૂપિયા, પણ અડતો ને પૈસા, મારે મોડો થાય છે, અડતો ને.
તો લાવો પૈસા, લાવો પૈસા લાવો. હા, પૈસા લાવો. હા હા, રેડી રેડી. બરો બરો બરો, વાત કહું, બરો વાત કહું. એ આ લ્યો, ધૂળેટી, ધૂળેટી નું તો આવું રે તાર. લ્યો, હવે હવે પરમતા કાકા નો વારો.
આરો ના સુધરે કોઈ દાડો. પૈસા એ લીજો, લુગડા બગાડ્યા પર કિદ્દરનું નાવું પડશે.
રાતુના નાળિયોર તે વાલીએ ટાટકાય નહીં, હજી દુખાવો થાય મોરમ. રાજી તે નાળિયોર મારો બેટો વાલીઓ દગો કરી ગયો ને, આજે કામ કરવા જતો નથી. ઓહો હો, ટેકોડા ભાજી નાખું, ટ્રેક્ટર આવે રોજ બાદરી વાઈ નાખું. વાલિયાની તો પછી વાતમાં. આ ઓહો, આ તો કશું કામ કરવા જેમ નથી. કેડ્યું તો આ લહરલા થઈ રહી. ઓહો હો હો હો, વાઈ નાખું. અડતો ને, અડતો ને, અડતો ને, અડતો ને. ઓહો હો,
ચમચમ છે કેર્યું, નાળિયેર દુખતા નથી ને? આ ધૂળેટી છે.
અડતો ને, અડતો ને. ભલે ભલે ધૂળેટી, ભલે ધૂળેટી.
હા હા,
આવા ધોળા ધોળા બગલા દેવા લુગડન તો આવો કલર કરીને રેડે.
તો પૈસા લાવો.
આ તો પૈસા આલું છું, ચો ના પાડી? ધૂળેટી, ધૂળેટી છે સાદી વાત, પણ ચો ના પાડી છે?
હા તો લાવો. હા હા તો લાવો.
રફી કોતા આવે રો
જાઓ ને. યા છેતરી જા. મારો ધૂળેટી છે, મારો મારો ધૂળેટી છે, મારો મારો ધૂળેટી રમાડું, મારો મારો ધૂળેટી રમાડું, મારો મારો તમને ધૂળેટી રમાડું.
આને સાઈડ, આને સાઈડ,
મારો
મારા હાથનું આને સાઈડ, આને સાઈડ, મારા હાથનું આને સાઈડ.
તો લે તા તોય ધૂળેટી છે. આલે આલે રમ પરો.
ભરત તું એ ચાં થઈ
હા હા, આ કોણ દોડે હેરો? આ તો પ્રભતો કાકા વાલો લાગે છે. પણ ચમ આમ મારો બેટું પ્રભતો કાકો આગળ ને વાલો ચેડે? હે, ઓલે હાથમાં છે ને શું છે આ? એ વાલા, શું માંડ્યો છે આ બધું અત્યારે? ચમ મારા ક્ષેત્રમાં ધોડો હરા તમે?
એમ?
હા,
શું માંડ્યું છે એમ ને?
પ્રભતો કાકો ચમ આગળ ધોડે હરા?
એ આટલે લે આર્યો
એ આ શું, આ પાછો નાનો થઈ ગયો છે તો?
પાછો નાનો થઈ ગયો. આ ધૂળેટી છે.
અરે ઓય, ઉભા રહો, ઉભા રહો. આ મારો બેટો ધૂળેટી છે ને, મને મારો બેટો ચમ મગજમાંથી નહેરી ગયો? યાદ ના રહ્યો મને, પણ ચા ઘણું યાદ રહે.
હા, હવે ચા જાશો?
હવે ચાય ને
હમણાં પાણી ભરેલ પડ્યું છે અને ચડે વાલો.
અને ચીડે વાલો. હા, હેડ્યો આય, હેડ્યો આય, કુ હેડ્યો આય.
ચા જાશો હવે?
રાચી મારો જીચરો, હે રાચી નાળિયેરમાં નાળિયેરમાં મારો બેટો હજી મારો વાહો દુખે હરો એટલું હાલી ગયો છે.
હા, ચા જાશો? હા
અને હવે ધૂળેટીનો માંડ ઘાટમાં આવ્યો છો.
તે હા,
તને તને શું લાગ્યું કે હું આ તારા રબડાથી બિન દોડું હર્યો?
અંતાર શું શું કરવું છે?
<laughs> હવે આ તો તને આ લાવવો હતો.
હા, શું કરવું? લાવવો તો એમ.
અને ધૂળેટી તો હજી, હા ભાઈ વાલા,
એ આ આયો લ્યો હોહરા નેહરો
અસલી ધૂળેટી તો હજી હવે ચાલુ થવાની છે.
ચમચમ
તારા કરતા મેં ધૂળેટીઓ ઘણી જોઈ છે.
એમ તો વાવો કન.
એ આલે રમપરો ધૂળેટી.
આમ તો આમ ના હોય કઈ પ્રભતા કાકા,
રાજી તું મારો વારો કાઢી જો, આજ મેં તારો વારો કાઢ્યો. ચમ ધૂળેટી રમવી છે તારે? હજી ધૂળેટી છે, ધૂળેટી છે, ખોટું ચમ લગાડે છે?
આમ તો કઈ ના હોય.
તું નતો કહેતો કે ધૂળેટી છે, ખોટું ના લગાડો.
આ
હવે ધૂળેટી છે, તારા કરતા ધૂળેટી તો મેં વધારે જોઈ છે. આ તો કશું નથી. જોના વખતમાં અમે રમતા ને ઓઇલ ઉડાડતા, ઓઇલ જોના વખતમાં અમે.
પતો છે આમ. હાવ
હે જાય ક્યાં પાછો હજી હાલ ધૂળેટી ક્યાં ભૂલી ગયો? રાજી મારો જીચરો જબર મના લીજો. હજી વાહ દુખે હરા. નાળિયેર કે રમા, નાળિયેર રમા, એમ કરી કરીને મારો વાહો તોડી નાખ્યો.
પ્રભતા કાકા, આ વાલો છે પાછો.
વાળો ને વાળો ને કહ્યું એટલે જ તાર લાખું રહ્યો ને.
રેવા જો સારું વાત છે.
ધૂળેટી છે વટવું છે, ધૂળેટી રમવું રહ્યો. બારો આય, બારો આય, કું મારો જીચરો ધૂળેટી ને ઓળી આમ કરી કરીને મારો વાહો તોડી નાખ્યો રાચી.
આ
ઈ તો ના તો કર્યું. આ તો ધૂળેટી છે વાળા, આમાં ખોટું ના લગડાય.
ખોટું તો નથી લગાડતા, પણ આ વાલો છે.
હા હા, એટલે જ તાર પાડવો છે ને, વાલો છે એટલે જ તાર પાડવો છે ને. બારો આય, બારો આય. ધૂળેટી રમતા હતી તને હું શીખવાડો. પૈસા હાલતો તો સારું નતું. પૈસા લઈને સોનો મનો જાતો રહ્યો હતો.
લોગ હમે કર, લોગ હમે કર.
નહોતું શું કર્યું?
હવે જતો રહે, જતો રહે, જતો રહે, નતા વાળા જતો રહે છો.
હા, નહોતું કર્યું.
હવે ધૂળેટી છે ને કે મોઢા ઉપર ધૂળું મેલીશ તો ફેરવી નાખીશ મોઢું તારું. જતો રહે છો.
આ તો હવે તમારે હું કોણ થાય ને કામ કરીને આ મળથેલો મેલું ઓય પડો ઠાપણો.
તહેવાર છે, જતો રહે, જતો રહે, જતો રહે.
આ લુગડાની જરૂર છે.
બીજો વિડીયો બનાવો છે ને કે હમણાં મોંએ માય પડો, ઠેકડું મારીને માય પડો જ પરો.
વઢતા હતા શું કરતા હતા?
આવતારો તમે રહી જતા
મેં કીધું વઢ્યા હારા તમે તો શું કરો હારા તમે તારા આગળ આગળ દોડીને ધૂળેટી રમતા હતા એમ.
ધૂળેટી રમાય રહ્યા. હા હા હા
મેં તો કીધું વઢતા હતા, મેં કીધું આવો તો એને.
ચમ તને ના ગમ્યું? ચમ મમ્મી ધૂળેટી રમ્યા આવી? તારે ઝઘડા જ કરાવવા છે ફેરે ફેરે, તારે વાલિયાને મારી જ ખવડાવી છે.
ના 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 સારું કર્યું,
તહેવાર છે, તહેવાર છે, તહેવારના દાડા કઈ વઢી પડો અમે?
સારું કર્યું.
આને ગમ્યું નથી હો. હમ આનું મોઢું જોઈને મને એવું ખબર પડે કે આને મારી હારે ધૂળેટી રમવી લાગે.
અમારા આજ આજકાલ તમારા આવડા છોકરા રમતા નથી ને આવડા આવડા ઘંટા રમ રમ કરે.
હા હા રમા હર્યા. તે તારા દેવડા છોકરા ક્યાંથી રમે? તારા દેવડા તો ફોન આમ પડ્યા છે, ફોનમાંથી ઓછા નથી આવતા. અને તહેવાર તો કરવો પડે ને. અને તને તારું મોઢું જોઈને ચમ એવું લાગે છે કે તને જાણે ગમ્યું જ નથી આ બધું?
આપણે રમો રાતે
તને ઝઘડો જ કરાવો તો એમ ને.
આપણે રમી
અને તું રહી ગયો હતો એમ ને. એ તું રહી ગયો તો હાલી, તું રહી ગયો હોય તો હાલી. તું એ ચાર નો લબ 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 થાય, તું રહી ગયો હોય તો હાલી. બાર હોય બાર હોય હમણાં.
આવ તો વળી હાવ કરાતો હશે.
આવી જ રીતનું ધૂળેટી રમાય. મોટા ભેગો મોટિયાળો આ ધૂળેટી રમે છે. તમે કે મોટિયાળા એટલે ધૂળેટીઓ નથી રમતા? તમારા ટાઈમ નથી ધૂળેટી રમવાનો? મોબાઈલમાંથી ઓછા નથી અમે. અમે તહેવાર પરંપરા નિભાવો તો એટલે એમાંય તમને ખોટું લાગે છે એમ?
આ ખોટું કર્યું. મોન માર કાકો આવો હરા બે કોણ છે મારો બાપ ખબર છે ને?
હા ઓએ આલ્યો લ્યો, પેથાન તો બીજી દન નું માય દાવું છે.
આવો હરા તારા ઘરે
એ હવે તૈયાર રહેતું હો. પેથો બીજી દન ના દાયરા હળહળાટ કરતા.
અડધો લીટર પાણી અંદર જાતું રહ્યો.
હા, એ બધું બારી નીકળી જાય ને. એ ના પેથો ઉપડ્યા, પેથો જા હળહળાટ કરતા. હું તો આવી જ રીતની ધૂળેટી રમું છું. અને ઝઘડો કરવો હોય ને તો તહેવારનો ના આવવાનું.
જોઈ લઈશ, જોઈ જોઈ લઈશ, જોઈ રમતા જોઈ લઈશ તને જોઈ.
જોઈ લીધ છે. હા અલા હમણાં ચા છે, હમણાં ઓંડું છે, હમણાં આવતો રે પેથા. હમણાં ના તો ઓંડું છે, હમણાં આવતો રે. હું તો હવે હેડ્યો ને પાડું એટલે તને. અને ધૂળેટી છે, ખોટું ના લગાડીશ ભોડા. ધૂળેટી છે.
તો આલ્યો રમતા રમતા તો રમતા તો આલ્યો રમતા તો. આ ડોહો કોઈથી હારતો જ નથી વર્ષોથી.
પેથા જેવો રહ્યો.
તો હતઈને દોતા હતા એમ ને. લે હવે હાથા લે, હાથા બારો કાઢ લે, બારો કાઢ, બારો કાઢ, બારો કાઢ લે.
હેડો હેડો, નામ ઉપર હેડો, દીવા ઉપર હેડો.
રમપુરો હતે હાટની
લે લે લે.
આ
લે ધપો ધપો પેથા ધપો. એ એ વાલા, અલ્યા હોળી છે હોળી, આ તો ધપો કો.
આ તો પ્રભતા કાકા તમારું મન રાશીને જો છો,
મારા જીતરા બે એક દેવા થો છો તમે તો.
નકા પેથો રોત ને
ના દાતુરા તું ન કમણે.
રાવજો રાવજો રાવજો, બારી નાખી દો, બારી નાખી દો. અને એક બીજા ઘરા ભેગા થઈ દો, ઘરા ભેગા થઈ દો. પેથા તું તો સમજ.
તહેવારમાં ના ખટતું હોય તો ના હાથિયા કરતા હોય તો
અને વાલિયા હમ
તારા મોઢા હું કરાઈ રહ્યો.
વાલિયા બોલ્યા વગર બોલ્યા વગર હોળી થા, ધૂળેટી થા. અને પેલા તું ઘરે ભેગો થા આવે.